પપ્પા, હું ને મમ્મી મામાના ઘરે શ્રીલંકા જઈએ છીએ.
અરે વાહ મારા દીકરા, વાહ વાહ, ખુશ થા, ખુશ થા, ખુશ થા.
પપ્પા, મમ્મી ના રાખો ને એટલે હું ત્યાં જઈને ખુશ થઈ શકું.
અરે હું ખુશ થાવ એટલે તમને બેન મોકલું છું.
એ તમારા ભાભીને ફોન કર્યો તો?
હા, કર્યો તો ને. શું થયું?
એ તો તમને ખબર જ હોય ને શું થયું ઈ. એવું તો તમે શું કીધું તમારા ભાભીને કાલ? મારા ભાઈનો ફોન આવ્યો હતો કે તાર ભાભી કાલની બીમાર છે.
પણ મેં તો ખાલી એટલું જ કીધું હતું કે તમારા નણંદબા છે, ઉનાળાના વેકેશનમાં એક મહિનો રોકાવા આવવાના છે.
આ છોકરાની પરીક્ષા પૂરી થઈ ગઈ છે હો હવે. ઉનાળાના વેકેશનમાં ફરવા ક્યાં જવાનું?
ઓફિસે.
ઓકે. હે, ક્યાં જવાનું?
ઓફિસે.
કેમ ઓફિસે? હું ઉનાળાના વેકેશનમાં ફરવા જવાની વાત કરું છું.
હા, તો હું એ જ કહું છું, ઉનાળાના વેકેશનમાં ઓફિસે જવાનું છે. હું કઈ એની જેમ સ્કૂલે નથી જતો કે મારે ઉનાળાના વેકેશન આવે, કામે જાઉં છું.
તો અઠવાડિયાની રજા મૂકી દેવાય.
એ રજા વાળી, આ માર્કેટમાં સ્થિતિ જોઈ, માર્કેટ ડાઉન છે, મંદી કેટલી છે, અત્યારે રજા ના મુકાય. તું આ ફરવા જવાનું સાઈડમાં મૂકી દે.
ના હો, અમારે તો ઉનાળાના વેકેશનમાં ફરવા જવું જ છે. તમારે જવું હોય ત્યાં જાઓ. હલે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
જસુ, મમ્મીનો ફોન આવ્યો હતો કે તું ક્યારે આવે છે?
હા. હા તો
પછી મેં એને પૂછ્યું કે કઈ લાવવાનું તો નથી ને? તો મમ્મીએ કીધું કઈ જરૂર તો નથી, પણ તારે કઈ કામની વસ્તુ ન હોય અને ફાલતુ પડી હોય તો લેતી આવજે.
ठीक है। अच्छा।
સમજાતું નથી કે શું લઈ જાઉં. તમે આવશો કે? એટલું બધું શું વિચારો છો? આવશો ને?
તમને કહું છું, આવશો ને? એ તમારો મોબાઈલ જોયો છે? નથી મળતો.
એ ભાઈ, તારી આ ટેવ ક્યારે જાય? ક્યાં મૂકો ને? એક તો મોડું થાય છે અત્યારે જવામાં.
તો ગોતવા લાગો ને, જલ્દી મળી જાય.
છેલ્લે ક્યાં જોયો તો? ચાર્જિંગમાં નથી ને જોતો?
ન્યાય નથી.
તો આ તારા પર્સમાં છે કદાચ, પર્સમાં જો.
આવડા મોટા પર્સમાં થોડોક મૂકું હું.
તો બાથરૂમ ગઈ હતી, ત્યાં બાથરૂમમાં જોયો?
ના, ત્યાંય નથી.
તો બેડરૂમમાં છે કદાચ.
ત્યાં પણ જોયું, ન્યાય નથી.
તો તું તારા પર્સમાં ચેક કર, તું પર્સમાં મૂકી મૂકીને ભૂલી જાશો.
તમને ખબર જ હતી કે મોબાઈલ પર્સમાં છે, તો પેલા નથી કહેવાતું? તમારા લીધે જ મોડું થયું. હાલો હાલો.
એ ક્યાં ગયેલી? બહુ ભૂખ લાગી છે, જમવાનું શું છે?
એ ઘંટી ખુલી ગઈ છે, પેલા દળાઈ આવો પછી જમવાનું બનશે.
હું કાંઈ દળાવા જવા નથી, ત્યાં બાયું દાંત કાઢે મારા.
એ પૈણવા આવ્યા ને ત્યારે બધા દાંત જ કાઢતા હતા મારા. ટ્રેક્ટર ગાડી લઈને આવવાનું કીધું તું, ટ્રેક્ટર લઈને આવ્યા.
એટલે બાપા, પણ જે અમારી પાસે હોય ઈ જ લઈને આવાય ને.
बात तो सही है।
હેક્ટર વાળીને હારા.
તો તેલ લઈ આવો જાઓ.
પેલા દળાય આવો ને હવે તેલ લઈ આવો. તું છે ને આવા ઝીણા ઝીણા નાના મોટા કામ લેવા દેવાના મને નો ફાવો. હાલે
તો કોનું લેવાની ત્રેવડ છે?
લાય લાય બાપા, તેલ જ લઈ આવું.
જાઓ.
તેલ લેવા જાવ. હું આખો દિવસ નીકળી ટીવી જોયા કરે છે, કઈ ઘરના કામ કરો જાઓ.
ઊભા થાવ તો સોફા સાફ કરવા છે. ઊભા થાવ તો બેડશીટ બદલવી છે. સ્વેટર લાવો, ધોવાનું છે. લાવો જલ્દી, મશીનમાં નાખવું.
હા, આપું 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 આપું. એક મિનિટ ભાઈ, ચાલુ રાખ. આ પંખો કોને ચાલુ કર્યો?
પોતું મારું છું, દેખાતું નથી? તેને હુકવવા ચાલુ જ કરવો પડે ને. આ પડદા ઉતારજે તો એ ધોઈ નાખું.
હા, લે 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 માતાજી, આ લે રિમોટ, તું ટીવી જોઈ લે હો, મારી ભૂલ થઈ ગઈ.
ભાઈ, હું જ છું અરવિંદ, અરવિંદ વખારિયા. હમણાં જે મારા નામની બૂમો પાડતી પાડતી અંદર ગઈ એ છે અલકા, my wife. જો કે ખ્યાલ આવી જ ગયો છે વાઈફ છે, કારણ કે વરને નોકરની જેમ માત્ર બૈરી જ બોલાવી શકે, બરાબર ને? અરે ત્રાસ છે ત્રાસ. સવાર પડે ને શરૂ થઈ જાય, અરવિંદ ઊભા થાવ, અરવિંદ બેસી જાઓ, અરવિંદ પોતા મારો. એની માને લાઈફ ગઈ પોતા મારવામાં યાર.
ભાઈ, આ તમને કહી દઉં, આ દોડીને સંતાઈ એટલા માટે ગયો હતો કે નાટકની શરૂઆત હસબન્ડ વાઈફના ઝઘડાથી ન થાય. પણ મને એ પણ ખબર છે સાહેબ, તમે હોશે હોશે અહીંયા એ જોવા જ બેઠા છો. ભાઈ, ગુજરાતીઓની ખાસિયત છે, બીજાના સંસારના ભવાડા જોવા મળે એટલે રાજી રાજી. આ મળશે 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 સાહેબ, ભવાડા જોવા મળશે. ઉમ્મીદ સે દુ ગુના મિલેગા. જાઓ.
ઓ, જમાનો બદલાઈ ગયો છે. માણસમાં ખર્ચા બચાવવાની નહીં, કમાણી વધારવાની આવડત હોવી જોઈએ.
તું શાંતિ રાખ. આજે ડ્રામા જુએ છે એ બધા બૈરાઓને પણ તું બગાડીશ.
જાત જાતના સપના દેખાડ્યા હતા. દર વર્ષે દાગીના લઈશું, આપણે ફરવા જઈશું. લઈ ગયા છો કે?
અરે વાહ, લઈ ગયા છો એટલે શું? ગયા વર્ષે તો ભરૂચ ગયા હતા.
શું ભરૂચ?
એટલે ભૂલી ગઈ તું? ટ્રેનમાં 20 રૂપિયાની સિંગ અપાવી હતી અને આખા ડબ્બામાં ફોતરા ઉડાડ્યા. સાલી બે ફોતરા મારી આંખમાં ગયા, હું ભરૂચને બદલે વલસાડ ઉતરી ગયો તારે લીધે.
બહુ સારું, જાણે બહુ દૂર ગયા હોય.
હા, અરે પણ દૂર એટલે શું? માણસને કામ હોય ત્યાં જાય કે અમસ્તો અમસ્તો આગળ નીકળી જાય? મારા ભાણિયાના લગ્ન ભરૂચ હતા તો તને શું ભટિંડા લઈ જાઓ?
બેસી જાઓ.
આ તો બેઠા છીએ જ્યાં ત્યાં.
ત્રાસ છે ત્રાસ.
અરે ભાઈ, ત્રાસ છે. હે રામ, એની માને પાછું કોબીનું શાક. એ ભાઈ, હું તને હાથ જોડું, તું મહેરબાની કરતે. આ શું માંડ્યું છે માલતી? તું યાર અઠવાડિયામાં છ છ દિવસ કોબી જ ખવડાવે છે.
અરે પૌષ્ટિક છે.
કંટોળા પૌષ્ટિક છે? આ કોબી ખાઈ ખાઈને પેટમાં ગેસ થઈ ગયો, પેટમાં ત્રાસ છે ત્રાસ. અરે ભગવાન, આ પરણીને આવીને ત્યારે મને કે મને 150 વાનગી બનાવતા આવડે છે. ધીમે ધીમે ખબર પડી બધી સાલી કોબીની આઈટમો આવડે છે. અરે ગયા અઠવાડિયે આણે કોબીનો શીરો બનાવ્યો, બોલો.
બસ હવે.
મને હજી ઉબકા આવે છે.
હા,
હા, કોબી કોબી કોબી. હલો, કોબી સ્પીકિંગ. એની માને આમાં કોબી બોલાઈ જાય તારે લીધે.
તેલ લેવા જાઓ.
તેલ લેવા જાઓ. સવારે કાંદા લેવા દોડાવ્યો, હવે તેલ લેવા જાઓ.
આ તો સોનું લેવાની ત્રેવડ છે.
તેલ લઈ આવો.
નીકળો.
થાક્યો છું ભગવાન, ઉપાડી લે. મને નહીં, આને ઉપાડી લે. ઓ રસીલે તેરે હોઠ રસ ઉસકી માં કા ગોબા પાડી. આ શું લઈ આવી? શું છે બતાવ.
ના, હું નહીં બતાવ.
અરે રામ, ઓકે મની, તું શું લાવી છે મારે જોવું નથી.
ના, તો તો તારે જોવું જ પડશે.
એ યાર, શું છે?
આ જો, તારો ને મારો ફોટો.
હા, ઓ my God, money, તે દાઢી ક્યારે રાખ? ઓ સોરી.
મનીબેન, ત્રીજી વાર ઉકાળેલી ચા.
જો, અમે બંને કેવા લાગે છે?
ઓહો હો હો હો, લક્ષ્મી નારાયણની જોડી લાગે છે.
ઇડિયટ, નારાયણ મારા ડ્રાઈવરનું નામ છે.
રામ સીતાની જોડી લાગે છે.
એ ગધેડા, રામ એના બાપાનું નામ છે.
ગાય બળદની જોડી લાગે છે. બસ.
બળદ.
હા.
કરેક્ટ, મારો લાલ બળદિયો જ છે.
બળદિયો.
એ નાલાયક રવજી ભાઈ, તને કઈ શરમ છે કે નહીં? હું તને સવારથી 20-20 ફોન કરું છું, તું ઉપાડતો નથી. અરે પણ કામ વગર માણસ ભંગારવાળાને ફોન કરતો હશે? એટલે સાંભળ, તું ગઈકાલે મારે ત્યાંથી જૂના ડબ્બા, બાટલી, છાપા બધો ભંગાર લઈ ગયો. હા, આપણે 300 રૂપિયામાં નક્કી કર્યું, તે મને 295 રૂપિયા રોકડા આપ્યા. 5 રૂપિયા છૂટા નથી સાહેબ, હમણાં લઈ આવું એમ કહીને સાલા તું ગાયબ થઈ ગયો. ક્યાં છે 5 રૂપિયા? કોણે કહ્યું નહીં આપે તો ચાલે? ભાભીએ કહ્યું તને તે આને 5 રૂપિયા નહીં આપે તો ચાલે એવું કહ્યું?
હા.
ભાઈ મને નહીં ચાલે. નહીં, મને એકચ્યુઅલી આ ભાભી જ નહીં ચાલે.
હે
તું એક કામ કર રવજી, કાલે પાછો આવ, આનો પણ સોદો કરી નાખ.
જે
નહીં નહીં નહીં, તું જે આપીશ હું રાજી ખુશી લઈ લઈશ. આને અહીંયાથી ઉઠાવ તું. ફોન મૂક ઇડિયટ, ફોન મૂક સાલા. મને કે ભાભીનું શું આવે?